નમસ્કાર દર્શક મિત્રો, NICHAKOTDA NEWS ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને જોઈએ સમાચાર વિગતવાર. અમરેલી લોકસભાના યુવા ઉમેદવાર બહેન શ્રી જેનીબેન ઠુંમર ગારિયાધાર તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના વરિષ્ઠ આગેવાનો, કાર્યકર્તાઓ અને ગામના નાગરિકો સાથે જનસંપર્ક કાર્યક્રમ યોજાયો હતો. ગારિયાધાર વિસ્તારના પ્રવાસે અમરેલી લોકસભાના કોંગ્રેસના મહિલા અને શિક્ષિત ઉમેદવાર જેનીબેન ઠુંમર લોકોના આશીર્વાદ મેળવવા ગયા હતા, ત્યારે તેમણે પૂજ્ય ભોજલરામ બાપાના શિષ્ય અને પૂજ્ય જલારામ બાપાના ગુરુભાઈ પૂજ્ય જલ વાલમરામ બાપાના તપોવન ભૂમિને નમન કરી અને પ્રવાસની શરૂઆત કરી હતી. જેમાં પહેલું ગામ ગારિયાધારના મોટા સારોડિયા, વીરડી અને ખોડવદરી, ભંડારિયા, રૂપાવટી, ડમરાળા, માનગઢ, સુરનગર, મોટી વાવડી, જાળિયા, માંડવી, સુરનિવાસ, પરવડી ગામો ગામે જઈને ગામના નાગરિકો સાથે જનસંપર્ક કાર્યક્રમ કર્યા હતા. જેમાં જોડાયેલા ગારિયાધારના ધારાસભ્ય શ્રી સુધીરભાઈ વાઘાણી, પાલીતાણા વિસ્તારમાંથી માજી ધારાસભ્ય પ્રવીણભાઈ રાઠોડ, તળાજા વિસ્તારમાંથી માજી ધારાસભ્ય કનુભાઈ બારૈયા, ગોવિંદભાઈ મોરડિયા, જમીન વિકાસ બેંક ચેરમેન હરજીભાઈ વણઝારા, જિલ્લા પંચાયત સદસ્ય ડીએલ ખૂટ, આપના આગેવાન માધુભાઈ માણિયા, આપના આગેવાન હબીબ ખાન એફ બ્લોસ, ચેરમેન જમીન વિકાસ બેંક ગિરિરાજસિંહ આગેવાન કોંગ્રેસ, કનુભાઈ પટેલ તાલુકા પંચાયત સદસ્ય, પીએમ ખેની કોંગ્રેસ જિલ્લા મહામંત્રી, પ્રવીણભાઈ ઝાલા સરપંચ, બાલાભાઈ ઝાલાવાડિયા ઉપસરપંચ, દિવેશભાઈ સાવડા કોંગ્રેસ અગ્રણી, ભાવનાબેન પ્રેમજીભાઈ ભીલ, મધુભાઈ સાપરાજભાઈ, ધનજીભાઈ ખીમસુરિયા, આ તમામ આગેવાનો કાર્યકર્તાઓ જોડાયા હતા અને આ કાર્યક્રમ પૂર્ણ કર્યો હતો. રિપોર્ટર મુકેશ એસ કંટારિયા સાથે વિપુલ ટીલાવત.
પણ તમને ખાતરી આપીને જવા માંગુ છું કે આ વિસ્તારના વિકાસનો અવાજ દિલ્હી સુધી બુલંદ કરવામાં કોઈ કસર બાકી નહીં રાખું, પણ ત્યાં સુધી મારા કાંડા મજબૂત કરવામાં તમે કસર નહીં બાકી રાખતા. જ્યાં જ્યાં તમારા સગાવાલા અડતા હોય, જ્યાં
સામે બેઠેલા વડીલો, ભાઈઓ, મિત્રો, સર્વોને મારા પ્રણામ. આજે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીના પડઘમ ભાગી રહ્યા છે, તો આપણે જેનીબેન ઠુંમરને મત દેવાનો છે. શું કરવા કે જે વર્ષોથી કોંગ્રેસ ન જીતવા છતાં પણ વેળાવદર જે મતદાન કરી રહ્યું છે એ એક બલિદાન અને ગર્વની વાત છે.
આજે ગારિયાધારના છેવાડાના ગામ વેળાવદર ગામે જ્યારે પ્રચાર અર્થે ચૂંટણી બે હજાર ચોવીસના પ્રચાર અર્થે આવી છું, ત્યારે આ વિસ્તારના લોકોને સંબોધન કરવાની તક પ્રાપ્ત થઈ, આ વિસ્તારની સમસ્યાઓ જાણવાની તક પ્રાપ્ત થઈ અને ખૂબ દુઃખ સાથે કહેવું પડે છે કે જે પરિવર્તન ભારતમાં દેખાય અને જે જાહેરાતો ભારતીય જનતા પાર્ટીના શાસન દ્વારા કરવામાં આવે છે, મોદીના પરિવારના નામે મત માગવામાં આવે છે, પણ અહીંયા વેળાવદરમાં આવીને ક્યાંક તમારો વિકાસ થાકતો દેખાય છે.
લોકોનો પ્રતિભાવ, લોકોનો પ્રતિસાદ આજે આ વિસ્તારમાંથી એવો આવે છે કે ગારિયાધાર સાથે જો પ્રધાનમંત્રી ગુજરાતના હોય તો ગારિયાધાર સાથેનો અન્યાય કેમ? જો પ્રધાનમંત્રી ગુજરાતથી બિલોંગ કરતા હોય તો અમરેલી જિલ્લા મત સંસદીય મત ક્ષેત્રને અન્યાય કેમ? આ બધા જ મુદ્દાઓ જે સ્થાનિક સમસ્યાઓ છે, જેના વર્ષોથી નિરાકરણ ક્યાંક લાવી નથી શક્યા, જ્યાં જ્યાં વર્ષોથી એના એ મુદ્દાઓ ઉપર લોકો પોતાની ન્યાયની માંગણી કરી રહ્યા છે અને એના એ મુદ્દાઓને ક્યાંક ઇગ્નોર કરવામાં સરકાર દ્વારા આવે છે. એટલે ઘણી બધી સમસ્યાઓ છે, ઘણી બધી ચર્ચાઓ પણ થઈ. ચૂંટણીનું ટાણું છે, પ્રચારના માધ્યમથી આ લોકો સાથે આવીને ખૂબ ગંભીરતાથી ચર્ચા કર્યા બાદ હું આશ્વસ્ત છું કે આ ગામ અને આ વિસ્તારની પ્રજા, મતદારો જેની ઠુમરને જીતાડીને પોતાના વિકાસના અવાજને બુલંદ બનાવવા માટે તૈયાર છે અને આવનારા સમયમાં પરિવર્તન કરીને બતાવશે.
ખૂબ સરસ.